પૂરક વાચન 2, કાબુલી. મૂળ લેખક રવિન્દ્રનાથ ટાગોર, અનુવાદક મહાદેવભાઈ દેસાઈ. મિનીના બાપ મોટા પંડિત હતા. મિની એટલે બિલાડી નહીં, પણ એક છોકરીનું નામ. તે છોકરીની આંખ જ માંજરી હતી, એટલે એની ફઈએ એનું નામ મિની પાડ્યું હતું. મિનીના બાપ મોટા પંડિત હોવાથી મોટા મોટા પોથા ઉથામે, મોટા મોટા થોથા લખે. આખો દાડો એમાંથી પરવારે જ નહીં ને. સાંજ થાય અને મિની એની બાને કહે,
બા, એક વાર્તા કહે ને.
જાને તારા બાપ પાસે, એ કહેશે.
મિની એના બાપની પાસે જઈને કહે.
બાપા, તમે આખો દિવસ શું લખો છો? વાર્તા લખો છો? આપણા હજમને સારી વાર્તા આવડે છે. કહો ને બાપા, મને સુપડા જેવડા કાનવાળા રાજાની વાત.
મિની, હું લખતો હું ત્યારે મને સતાવવો નહીં.
વારું ત્યારે બાપા કહો ને, સિંહ જબરો કે ઉંદર? તમે નહીં કહો તો હું તમને એક વાર્તા કહું.
ભાઈ સાહેબ, મિની, તું ચૂપ નહીં રહે?
ત્યારે તો સાચે જ બાપા, બા કહેતી હતી તે ખરું કે તમને ચોપડી લખતા આવડે છે પણ વાર્તા કહેતા નથી આવડતી.
ઓરડામાંથી મિનીની બા આ મજેદાર સંવાદ સાંભળતી હતી.
લ્યો, લેતા જાઓ. પંડિત કહેવો છો, પણ તમારી કિંમત તમારી દીકરી આગળ કેટલી છે?
એ બાપા, બાની કિંમત કેટલી? પેલો કાબુલી આવે છે તે કહે છે, શાલ કી કિંમત 20 રૂપિયા, બદામ કી કિંમત 1 રૂપિયા.
એક દિવસ મિનીના બાપ પોથીમાંથી ડોકું કાઢી બારી આગળ જઈને જુએ છે તો મિની પેલા કાબુલીના ખોળામાં બેઠી બેઠીની દાઢી ખેંચતી હતી અને બંને વાતો કરતા હતા. મિની કહે,
હે કાબુલી, તારી દાઢીના વાળ ધોળા અને મારા વાળ કાળા કેમ?
મિની, મેં બુઢા હો ગયા ઓર તુમ બચ્ચી છે.
મિની કાબુલીનું ગુજરાતી સાંભળી ખડખડ હસે અને કહે,
પણ કાબુલી, તારા થોડા વાળ ધોળા અને થોડા વાળ કાળા કેમ? તું થોડો બુઢો અને થોડો બચ્ચા છે.
બંને ખડખડાટ હસે છે. કાબુલી મિનીને એક હાથમાં ઉપાડે છે, બાથમાં લે છે અને મિનીના ખિસ્સામાં બદામ પિસ્તા ભરે છે. બીજે દિવસે મિનીને બાપે બોલાવી.
મિની બેટા, આમ આવ, આજે તને વાર્તા કહું.
ના બાપા, કાબુલી વાર્તા કહે છે તેવી તમને નહીં આવડે. મારે તમારી વાર્તા નથી સાંભળવી.
બાપા ચૂપ રહ્યા. વળી એક દિવસ કાબુલી આવ્યો અને મિનીને કાબુલી વાતો કરતા હતા. હવે કાબુલીને ગુજરાતી આવડી ગયું હતું.
કાબુલી કાબુલી, તારા દેશમાં માણસ ઊંટ જેવા હોય છે?
ના ના, મારા દેશમાં બચ્ચા બિલ્લી જેવા હોય છે.
એટલે ઊંટના બચ્ચા બિલ્લી જેવા હોય છે.
મિની, તને કોણે કહ્યું કે અમારા દેશમાં માણસ ઊંટ જેવા હોય છે?
કાલે અમારા ઘર આગળથી ઊંટ જતું હતું, તેની બંને બાજુઓ કોથળા હતા, તેવા જ કોથળા તારી કાંધે છે.
<laughs> અમારા દેશમાં માણસો ઊંટને ખાંધે લઈને ચાલેવા હોય છે.
વળી મિની ખડખડાટ હસે છે અને કાબુલીની દાઢી ખેંચે છે. કાબુલીએ મિનીની સાથે ગમ્મત કરે છે.
મિની, તું સાસરે ક્યારે જઈશ?
મિનીના મનમાં એમ કે સાસરા નામનું કોઈ ગામ હશે, એટલે મિની પૂછે.
હે કાબુલી, સાસરામાં તારા દેશની જેમ દ્રાક્ષના વેલા હોય છે ખરા? તો તો તેની ઉપરથી આપણે ધરાઈ ધરાઈને દ્રાક્ષ ખાઈએ. સાસરામાં તારા દેશના જેવા પહાડ હોય છે ખરા? તો તો તેની ઉપરથી બરફ જેવું ઠંડુ પાણી ખડખડ ખડખડ વહી જતું હોય અને આપણે ધરાઈ ધરાઈને પીએ.
ના, મેં તને મારા દેશની વાત કહી છે તેવો એ દેશ નથી. ત્યાં તો સવાર સાંજ ચક્કી પીસના પડે અને પાણી નિકાલના પડે અને સાંજે જાડી મોટી રોટી મળે.
એવે સાસરે કોણ જાય? તું જઈશ કાબુલી?
મિનીના બાપને હવે લાગતું હતું કે મિની હાથમાંથી ગઈ. મિનીની માને લાગતું હતું કે આ કાબુલી એક દિવસ દીકરીને ઉપાડી જશે. પણ કાબુલીની સાથે છોકરીને ખૂબ ગમત આવે, તે મા બાપ બંનેને ગમે, એટલે કાબુલી આવે ત્યારે તેની ઉપર નજર રાખે, પણ તેને આવવાની ના કદી ન કહે. પણ મિનીને કાબુલી લઈ જાય તે પહેલાં એક દિવસ તેના ઘર પાસેથી સિપાઈ કાબુલીને લઈ જતા હતા. મિનીએ એ જોઈને બૂમ પાડી.
Kabuli કાબુલી, અહીંયા આવ.
કાબુલીએ હસીને હાથ ઊંચા કરી હાથ કડી બતાવી અને કહ્યું.
ના મિની, હું તો સાસરે જાઉં છું.
કાબુલીને સાસરે કેમ લઈ જાય છે?
કાબુલીએ કોઈને છરી મારી એટલે સિપાઈ એને પકડીને લઈ જાય છે.
ના બાપા, કાબુલી કોઈને છરી મારે નહીં. સિપાઈ એને ક્યાં લઈ જશે? ત્યાં એને સિપાઈ છરી મારશે?
ના, છરી નહીં મારે, પણ ઘંટીએ દળાવશે, પાણી કઢાવશે, ખૂબ કામ કરાવશે અને જાડી રોટલી ખાવા આપશે.
હે બાપા, એવું તો સાસરામાં હોય છે એમ કાબુલી કહેતો હતો. એને સિપાઈ સાસરે લઈ ગયા?
મિનીના બાપા અને મા ખડખડ હસ્યા.
ના બેન ના, એને કેદમાં લઈ ગયા, જેલમાં લઈ ગયા.
ના બહેન ના, એને કેદમાં લઈ ગયા, જેલમાં લઈ ગયા.
એ વાતને 7 વરસ વહી ગયા. મિનીના લગ્ન લેવાયા હતા. આંગણામાં મોટો માંડવો બંધાયો હતો. ચોકમાં મોટા સાથિયા પુરાયા હતા.
ગામડામાંથી સારા ઢોલીઓ અને શરણાઈ વાદક આવ્યા હતા. તેઓ મધુરી શરણાઈ વગાડી રહ્યા હતા. મિની ઘર છોડીને સાસરે જવાની હતી, એટલે તેના બાપના દિલમાં દુઃખ માતું ન હતું. તેવામાં મેલા ઘેલા કપડાવાળો ઊંચો પહાડ જેવો લાગતો, પણ ગાલ ઉપર અને કપાળ પર કરચલી પડેલો એક માણસ દરવાજો ઉઘાડી અંદર આવ્યો. મિનીના બાપ એને તરત તો ન ઓળખી શક્યા, પણ જરા ધારીને જોતા એને જણાયું કે એ તો પેલો કાબુલી જ હતો. મિનીના બાપને થયું કે આવે મંગળ દહાડે આ ખૂનીનું મોં ક્યાંથી જોયું? પણ પેલાએ તો પૂછ્યું,
મિની ક્યાં છે?
મિની અહીં નથી, તમે બીજી કોઈ વાર આવજો.
આ સાંભળી કાબુલીનું મોં પડી ગયું. ઉદાસ થઈને તે બહાર નીકળ્યો. મિનીના બાપને આગલા દિવસો યાદ આવ્યા. કાબુલીને પાછો બોલાવવાનું તેને મન થયું. ત્યાં તો કાબુલી જ પાછો આવ્યો. ખિસ્સામાંથી એક પડીકું કાઢ્યું. બદામ, પિસ્તા અને દ્રાક્ષ તે બિચારો કોઈ બીજા કાબુલી પાસેથી માંગીને લાવ્યો હતો. તેના મનમાં એમ જ હતું કે મિની તો 10 વર્ષ ઉપર હતી એવડી જ હશે. તેની આંખમાં પાણી આવ્યા. તેણે કહ્યું,
વારું સાહેબ, મિની ન હોય તો મિનીને આટલા બદામ, પિસ્તા અને દ્રાક્ષ તો આપજો.
મિનીના બાપને દયા આવી. કાબુલી જેલમાંથી છૂટીને આવ્યો છે, એને બિચારાને પૈસાની જરૂર હશે એમ માનીને પેલું પડીકું લઈને પૈસા આપવા કાઢ્યા. કાબુલીની આંખમાંથી આંસુની ધારા ચાલી. ઘડીક પછી શાંત થઈને એણે કહ્યું,
માફ કરો સાહેબ, પૈસા માટે હું નથી આવ્યો. દેશમાં તમારી મિની જેવી જ મને દીકરી છે. તમારી દીકરીને જોવું ને હું મારી દીકરીને જોતો હોય એમ હરખાઉં છું.
એમ કહીને એણે પોતાના ચોર ખિસ્સામાંથી એક કરચલી પડેલો કાગળ કાઢ્યો ને જમીન પર મૂકીને તેની ઘડી ઉકેલી. મિનીના બાપ આગળ ધર્યો. કાગળ ઉપર કાબુલીની દીકરીના કુમળી આંગળીઓવાળા હાથની શાહીથી રંગીને પાડેલી છાપ હતી. મિનીનો બાપ આ જોઈને સડક થઈ ગયો. પોતે મોટો પંડિત હતો તે ભૂલી ગયો. મોટો પૈસાદાર મહેલમાં રહેનાર હતો એ ભૂલી ગયો. એના મનમાં થયું,
આ એ મારા જેવો જ બાપ છે ને.
તરત જ મિનીને એના બાપે બોલાવી. પીઠી ચોળેલી, ઘરેણાં પહેરેલી, મોટી ઊંચી થયેલી મિનીને કાબુલીની આગળ કેમ લવાય? ઘરમાંથી બૈરાઓએ ના પાડી, પણ એના બાપ એને ખેંચી લઈ આવ્યા.
મિની, ઓળખે છે તને કિસમિસ અને બદામ ખવડાવનાર કાબુલીને? કાબુલી કાકાને પગે લાગ અને તેમના આશીર્વાદ મેળવ.
કાબુલી તો આટલી મોટી મિનીને જોઈને આભો જ બની ગયો હતો. હવે તેને એકાએક યાદ આવ્યું, પોતાની દીકરી પણ આટલી જ મોટી થઈ હશે. એના મનમાં અનેક લાગણીઓ આવી અને ગઈ. જેમ તેમ શાંત થઈને બોલ્યો,
મિની સાસરે જાય છે? બેટા, સુખી થજે.
મિની તો કશું જ બોલી ન શકી. દૂરથી પગે લાગીને ચાલી ગઈ. મિનીના બાપે કબાટમાંથી નોટો કાઢી પેલા કાબુલીના ખિસ્સામાં ઘાલીને કહ્યું,
ભાઈ, તું આજે ભલે આવ્યો, આ પૈસા લે અને તારા ઘર ભેગો થા. તારી મિનીએ તારી રાહ જોતી હશે ને, તેને મળીને આશીર્વાદ દેજે કે મારી મિની સુખી થાય.